નમસ્કાર મિત્રો, Sarjan Tech Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયાને લાઇક કરજો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આ ટાઈપના ગુજરાતી સોંગ પોસ્ટર ડિઝાઇન માટે અહીંયા કોલોગ્રાફી ફોન્ટ વપરાતા છે, તે અહીંયા અક્ષર સાથે જોઈન કરેલા છે. તો તમે જોઈ શકો છો, અહીંયા મિત્રો સા છે, તો અહીંયા સાથી અહીંયા આવી રીતના પણ જોઈન કરીને બનાવેલા છે. તો તમે પણ આસાનીથી બનાવી શકો છો અને અહીંયાથી પણ શીખી શકો છો અને ફોન્ટ પણ ડાઉનલોડ કરી શકો છો કોલોગ્રાફી. તો હું ચલો આ વિડીયામાં તમને જોઈન કરીને બતાવું છું અને તમારે કેવી રીતના એડિટિંગ કરવાના છે તે તમને આ વિડીયામાં બતાવવાનો છું. તો મિત્રો, વિડીયો સ્કીપ કર્યા વિના પૂરો જોજો. તો ચાલો અહીંયાથી હું તમને બતાવું છું. તો મિત્રો, હવે આપણે એક અહીંયાથી નવું પેજ લઈ લઈએ. તો આ ટાઈપના તમે એડિટિંગ કરી શકો છો. તો હવે આપણે નવું પેજ લઈ લઈએ અને તમને એડિટિંગ કરીને બતાવું છું. તો મિત્રો, અહીંયા ઓપન કરીને એક પિક્સલેબ એપ્લિકેશનમાં નવું પેજ લઈ લીધું છે અને આને અહીંયાથી ડિલીટ કરી લઉં છું. ત્યારબાદ મિત્રો, હવે આપણે અહીંયાથી બેકગ્રાઉન્ડ ચેન્જ કરી લઈએ એટલે ફોન્ટ બરાબર આપણે દેખાય. તો હવે અહીંયાથી આપણે એક ફોન્ટ કોલોગ્રાફી સાથે જોઈન્ટ કરેલા અહીંયાથી લઈ લઉં છું. તો મિત્રો, અહીંયા ઘણા બધા મારી પાસે જે એડિટ કરીને અહીંયા બતાવેલા છે, તો અહીંયા તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયાથી હું તમને બતાવું છું. તો અહીંયા પિક્સલેબ એપ્લિકેશનમાંથી બનાવેલા છે. તો અહીંયા ઘણા બધા મિત્રો અહીંયાથી જોઈ શકો છો. તો મિત્રો, અહીંયાથી હવે આપણે અહીંયાથી ધારો કે અહીંયાથી રાધા લખવાનું હોય તો મિત્રો અહીંયાથી આ લઈ લેવાના છે કોલોગ્રાફી. તો આવી રીતના મિત્રો અહીંયાથી તમારે લઈ લેવાના છે. તો મિત્રો, હવે પાછળ કેવી રીતના લગાવશો ધા, તો અહીંયા હું તમને બતાવું છું. તો અહીંયા મિત્રો તમને બધું જોઈન કરીને બતાવું છું. તો હવે આપણે ક્રોમ બ્રાઉઝર પર જવાનું છે. ક્રોમ બ્રાઉઝર પર ઓપન કરીને ફોન્ટ કન્વર્ટર કરવાના છે. તો ચાલો હવે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી દઈએ છીએ. તો મિત્રો, આપણે ક્રોમ બ્રાઉઝર પર આવેલા છે. તો તમે અહીંયાથી જોઈ શકો છો, અહીંયા ક્રોમ બ્રાઉઝર પર આપણે ક્લિક કરવાનું રહેશે. તો અહીંયાથી હવે આપણે અહીંયાથી ઓપન થઈ જશે. ત્યારબાદ હવે હું મિત્રો અહીંયા તમારે યુઆરએલમાં ટાઈપ કરવાનું છે રાજ ફોન્ટ કન્વર્ટર. તો આવી રીતના મિત્રો અહીંયા તમારે ટાઈપ કરવાનું છે. આવી રીતના તમે અહીંયા ટાઈપ કરશો એટલે તમારે અહીંયા નીચે લખાઈને આવી ગયું છે, એના પર અહીંયાથી ક્લિક કરી દઉં છું. ત્યારબાદ મિત્રો આવો પેજ અહીંયાથી ખુલશે. ત્યારબાદ અહીંયા મિત્રો અહીંયા આ જે સાઇટ છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા તમારે અહીંયા ક્લિક કરશો એટલે આવો પેજ અહીંયાથી ખુલશે. તો મિત્રો અહીંયા નીચે આવવાનું છે. તો અહીંયાથી તમારે આ વચ્ચેવાળી લીટી પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા ક્લિક કરું છું મિત્રો, અહીંયા તમારે અહીંયા હું તમને બતાવું એ પ્રમાણે કરવાનું છે. કેપીસ એકસો સત્યાવીસ સામે અહીંયા ટીક આપવાનું રહેશે. તો મિત્રો અહીંયા તમે ટીક આપી દેશો એટલે અહીંયાથી તમારે ઉપર ટાઈપ કરવાનું છે.
હવે મિત્રો રાતો આવી ગયેલો છે અને અહીંયાથી આપણે ધા ટાઈપ કરવાનું છે. અને મિત્રો અહીંયાથી હવે તમારે ઉપર અહીંયા બે લાઈન દેખાય છે, ત્યાં તમારે ડબલ વાર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો અહીંયા ડબલ વાર ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા ફોન્ટ કન્વર્ટર આપણા થઈને આવી ગયેલા છે. અહીંયા મિત્રો આંગળી વડે દબાઈ રાખવાના છે અને બધા અહીંયાથી સિલેક્ટ કરી લેવાના છે અને કોપી કરી દેવાના છે. કોપી કર્યા બાદ મિત્રો હવે આપણે પિક્સલેબ એપ્લિકેશન પર જવાનું છે. તો મિત્રો અહીંયા પાછા આપણે પિક્સલેબ એપ્લિકેશન પર આવી ગયેલા છે અને આને અહીંયાથી થોડાક નાના કરી લઈએ. જે મિત્રો ફોન્ટ કોપી કર્યા હતા તે આપણે અહીંયા પેસ્ટ કરવાના છે. તો મિત્રો અહીંયા એ વાળું ઓપ્શન છે તે તમને બતાવું છું. અહીંયા એ વાળો ઓપ્શન પર તમારે અહીંયા ક્લિક કરવાનું છે અને ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા ટેક્સ્ટ અહીંયા લખેલું છે, ત્યાં તમારે અહીંયા ટેક્સ્ટની પેન્સિલવાળા આઇકન પર ક્લિક કરીને મિત્રો અહીંયાથી બધા જે ન્યૂ ટેક્સ્ટ લખ્યાને ક્લિયર કરવા દેવાનું, ઓકે પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો અહીંયા ફોન્ટની સાઇઝ વધારી દેવાની છે. આવી રીતના અહીંયા લાવી દેવાના છે, એડજસ્ટ કરવાના છે. ત્યારબાદ મિત્રો હવે હવે આપણે અહીંયાથી my ફોન્ટ પર જવાનું છે. અહીંયા ફોન્ટ લખેલા છે ત્યાં ક્લિક કરશો એટલે માય ફોન્ટમાં તમે જશો. તો અહીંયા મિત્રો જોઈ શકો my ફોન્ટ પર આવી ગયેલા છે. ત્યારબાદ મિત્રો હવે આપણે સેમ ફોન્ટ અહીંયાથી લઈ લઈએ છીએ. તો તમે અહીંયાથી બોલ્ડ ફોન્ટ લઈ શકો છો. તો અહીંયાથી હું બોલ્ડ ફોન્ટ લઈ લીધા છે અને આવી રીતના મિત્રો અહીંયાથી તમારે મુજબ અહીંયા એડજસ્ટ કરી લેવાના છે. તો આવી રીતના તમે અહીંયાથી એડજસ્ટ કરી શકો છો. તો મિત્રો અહીંયા એડજસ્ટ થઈ આવો તો મિત્રો તમે તમારા મુજબ અહીંયા રાખી શકો છો. ત્યારબાદ મિત્રો અહીંયા ઓપ્શન દેખાય છે ઉપર જે લેસ વાળું, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. તો એ લેસવાળા ઓપ્શન પર ઓપ્શન પર ક્લિક કરી દઈએ છીએ અને મિત્રો અહીંયાથી તમારે ક્લિક કરવાનું છે. તો મિત્રો અહીંયા બે બોક્સ આપશે, એમાં તમારે બે બોક્સમાં ટીક કરવાનું રહેશે અને મિત્રો અને અહીંયાથી વચ્ચેથી મર્જ કરી લેવાના છે. ત્યારબાદ મિત્રો ઓકે પર ક્લિક કરી દેવાનું છે અને આને અહીંયાથી બંધ કરી દેવાનું છે. તો મિત્રો બધા ફોન્ટ અહીંયાથી મર્જ થઈ ગયેલા છે. તો મિત્રો અહીંયા જોઈ શકો છો અહીંયા અહીંયાથી હવે આપણે કલરવાળું ઓપ્શન છે. તો મિત્રો અહીંયા કલરવાળા ઓપ્શનને આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ક્લિયર કલરવાળા ઓપ્શનથી તમે કલર પણ અહીંયાથી ચેન્જ કરી શકો છો. તો મિત્રો તમે અહીંયાથી જોઈ શકો છો. તો આવી રીતના પણ તમે કોલોગ્રાફી ફોન્ટ જોઈન કરીને બનાવી શકો છો. તો અહીંયાથી પણ કલર તમે ચેન્જ વધારે પણ કરી શકો છો. તો અહીંયા ગ્રાન્ડિયનમાં જવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આવી રીતના મિત્રો ફોન્ટ બનાવી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો આવી રીતના ફોન્ટ બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો ફોન્ટ આપના રેડી થઈ ગયેલા છે. તો હવે મિત્રો હું તમને બતાવું છું બીજી ફાઇલ ખોલીને ઘણા બધા આવી રીતના એડિટ કરેલા છે. તો મિત્રો અહીંયા જોઈ શકો છો તો મિત્રો, અહીંયા અલગ અલગ ટાઈપના અહીંયા ફોન્ટ બનાવેલા છે આ ટાઈપના મિત્રો, તો તમે પણ બનાવી શકો છો. તો હું મિત્રો અહીંયાથી બતાવું છું. તો મિત્રો, હું એક પોસ્ટર ડિઝાઇન બનાવેલી છે તે તમને બતાવું છું. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આ પોસ્ટર ડિઝાઇન બનાવેલી છે અને હવે હું તમને જે ફોન્ટ એડિટ કર્યા હતા તે તમને અહીંયા બતાવું છું. તો હવે મિત્રો અહીંયાથી ઇમ્પોર્ટ કરું છું. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો એક ફોન્ટને અહીંયાથી બનાવેલા હતા અને બીજા મિત્રો અહીંયાથી કન્વર્ટ કરી અહીંયા પેસ્ટ કરેલા હતા. આવી રીતના તમે બનાવી શકો છો. તો આને અહીંયાથી ડિલીટ કરી દઉં છું અને આને તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા સ્ટોક આપશો સ્ટોક આપશો એટલે આ ટાઈપના મારા જેવા બની જશે અને અહીંયા તમે વચ્ચે નામ લખી શકો છો અને તમારે નીચે જે નામ લખવું હોય તે તમે અહીંયાથી લખી શકો છો. અને મિત્રો, અહીંયાથી શેડો પણ આપી શકો છો. તો શેડો પણ અહીંયાથી તમે આપી શકો છો આવી રીતના. અને મિત્રો, તમે ગુજરાતી સોંગનું ટાઇટલ આસાનીથી બનાવી શકો છો. જે મિત્રો નવા છે તેના માટે અહીંયા બહુ વિડીયો ઉપયોગી છે. તો મિત્રો, આજનો વિડીયો અહીંથી સમાપ્ત કરું છું. નવા વિડીયો સાથે ફરી મળીશું. જય માતાજી.